વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના ટેલીને લગતા નવા વિડીયોની અંદર. આજના આ કન્ટેન્ટમાં આપણે શીખીશું કે ટેલીની અંદર લોન એન્ડ મંથલી ઈએમઆઈને આપણે સેટ કરવું હોય તો કેવી રીતે સેટ કરી શકીએ, કે ધંધાની અંદર આપણે કોઈ પણ અસેટ્સ ખરીદી છે, એટલે કે મિલકત ખરીદી છે અને તે મિલકત ઉપર આપણે કોઈ લોન કરાવેલી છે અને એ લોનના દર મહિને આપણે હપ્તાની ચૂકવણી કરતા હોઈએ છીએ, તો એ હપ્તાની ચૂકવણી અને તેની સાથે જે વ્યાજની ગણતરીઓ કરવાની થાય છે તે ગણતરીઓને ટેલીની અંદર હિસાબમાં કેવી રીતે મેન્ટેન કરી શકાય તેને આપણે આજે સમજવાનું છે. તો ચાલો સમજી લઈએ કે લોનને લગતી અને મંથલી ઈએમઆઈને લગતી એન્ટ્રીને ટેલીમાં કેવી રીતે આપી શકાય. તમે જોઈ શકો છો કે તમારી ડિસ્પ્લે ઉપર અત્યારે આપણને એક ડેટા જોવા મળે છે, જેની અંદર ઉપરના ભાગે ટાઇટલ જોવા મળે છે Loan and Monthly E M I Paid, જેની અંદર આપણને એન્ટ્રીઓ જોવા મળે છે. આપણને પહેલી જ એન્ટ્રી જોવા મળે છે એક પાંચ બે હજાર પચીસના રોજ, જેમાં આપણને વિગત આપેલી છે કે પ્રભા હોન્ડામાંથી એંશી હજાર પાંચસોમાં શાઇન એસપી બાઇક ખરીદ્યું છે આપણે, જેમાં કે પાંત્રીસ હજાર પાંચસો આપણે ડાઉન પેમેન્ટ ભરેલ છે અને બાકીના જે પણ પિસ્તાલીસ હજાર વધે છે તેની આપણે એચડીએફસી બેંકમાંથી લોન કરાવેલી છે. વ્યાજ સહિત આપણે એમને કે સાઠ હજાર રૂપિયા ચૂકવવાના છે, એટલે કે પિસ્તાલીસ હજાર રૂપિયા છે એ તેમની મૂળ રકમ જે મૂડી લોનની અમાઉન્ટ છે તે છે, જ્યારે એના ઉપર એમના તરફથી પંદર હજાર રૂપિયા વ્યાજ ચડાવવામાં આવેલ છે. એમ કરીને ટોટલ આપણે એચડીએફસી બેંકને સાઠ હજાર રૂપિયા ચૂકવવાના થયા છે. હવે આ જે સાઠ હજાર રૂપિયા છે તે આપણે એક સાથે ચૂકવવાના નથી, એમના આપણને હપ્તા પાડી આપેલા છે. હપ્તા આપણને કરી આપેલા છે બાર હપ્તા, કે આ જે સાઠ હજારની રકમ છે તે આપણે હપ્તા પ્રમાણે ચૂકવવાની છે. એમના તરફથી આપણને બાર હપ્તા કરી આપેલા છે. દર મહિને પાંચ હજારનો હપ્તો કરેલ છે કે દર મહિને આપણે એમને પાંચ પાંચ હજાર ચૂકવવાના છે. એમ કરીને આપણે બાર હપ્તા ચૂકવવાના છે. બાર હપ્તા આપણે પૈસા ચૂકવીશું પાંચ હજાર દર મહિને, તો બાર મહિનામાં આપણે સાઠ હજારની એમની ચૂકવણી પૂરી કરી દઈશું. જેમાં કે દર મહિને સાડત્રીસો ને પચાસ રૂપિયા એમની જે લોનની રકમ છે તે લોનની રકમ લોનની રકમ છે આપણે પિસ્તાલીસ હજાર, તો કે સાડત્રીસો ને પચાસ દર મહિને એમના પિસ્તાલીસ હજારમાં ગણાશે. જ્યારે બારસો ને પચાસ રૂપિયા દર મહિને એ લોકોનું વ્યાજ લાગે છે, એટલે કે એમનું જે પંદર હજાર રૂપિયા વ્યાજ લાગ્યું છે તે પંદર હજાર રૂપિયામાં દર મહિને આપણે બારસો ને પચાસની ચૂકવણી કરીશું. જ્યારે પિસ્તાલીસ હજારની લોન છે તેમાં દર મહિને આપણે સાડત્રીસો ને પચાસની ચૂકવણી કરીશું. તેમ કરીને આપણે દર મહિને પાંચ હજારનો હપ્તો ચૂકવીશું. એમના તરફથી કન્ડિશન એક સેટ કરેલી છે કે જો હપ્તો બાઉન્સ થશે તો એમના તરફથી પાંચસો રૂપિયા પેનલ્ટી લગાવવામાં આવશે. એટલે કે હપ્તો જ્યારે પણ બાઉન્સ થાય છે ત્યારે પાંચ હજાર મૂળ રકમ પ્લસ પાંચસો રૂપિયા પેનલ્ટી, એમ કરીને આપણે પંચાવનસો રૂપિયા ચૂકવવાના થશે.
તો સૌથી પહેલા આ જે આપણે લેવડ દેવડ કરી છે, આમાં જે બાઇક ખરીદ્યું, લોન કરી છે, આની એન્ટ્રી આપણે ટેલીમાં આપવાની થાય છે તો કેવી રીતે આપી શકીએ? તો સૌથી પહેલા આપણે આપણા ટેલીને ઓપન કરી લઈએ. તો અહીંથી આપણા ટેલીમાં જઈએ. ટેલીમાં તમે જોઈ શકો છો કે અત્યારે આપણી સામે એક ડિજિટલ માર્કેટિંગ કરીને એક કંપની ઓપન છે કે તેના આપણે હિસાબો મેન્ટેન કરવાના છે. તો આની અંદર મારે એન્ટ્રી આપવી છે. તો એન્ટ્રી આપવા માટે સૌથી પહેલા તો આપણે વાઉચરના ઓપ્શનમાં જવાનું રહેશે. તો વાઉચરના ઓપ્શનમાં આપણે એન્ટર થઈ જઈએ. હવે આપણે આપણો ડેટા જોઈ લઈએ. સૌથી પહેલા એન્ટ્રી શું આપવાની રહેશે? તો આપણે જે બાઇક ખરીદ્યું છે, તો બાઇક ધંધામાં આવે છે આપણે, તો એ જે બાઇક ખરીદ્યું છે અને પ્રભા હોન્ડાને પાંત્રીસ હજાર પાંચસો રૂપિયા આપણે રોકડમાં ચુકવણી કરી છે. ત્યારબાદ પિસ્તાલીસ હજાર રૂપિયા આપણે હજુ એમને આપવાના બાકી છે. તેની એન્ટ્રી સૌથી પહેલા લઈ લઈએ. તો અહીંથી ટેલીમાં એન્ટર થઈએ. હવે કે બાઇક ખરીદ્યું છે, બાઇક આવે છે અને પૈસા આપણે ચૂકવ્યા છે, તો એની એન્ટ્રી આપણે આપવાની થશે પેમેન્ટ વાઉચરમાં. હવે આપણી પાસે બાઇક આવે છે, ધંધામાં અસેટ્સ આવે છે, તો કોઈ પણ મિલકત ધંધામાં આવતી હોય તો તેનું ખાતું હંમેશા ડેબિટમાં લેવાનું થશે. તો ડેબિટની અંદર આપણે લેઝર બનાવવાનું થશે. કોનું? તો કે આપણે શાઇન એસપી બાઇકનું. તો અહીંથી આપણે લેઝર ક્રિએટ કરીશું. લેઝર ક્રિએટ કરવા માટે આપણે ક્રિએટના ઓપ્શનનો પણ યુઝ કરી શકીએ છીએ. જ્યારે શોર્ટકી યુઝ કરવા માંગતા હોય તો શોર્ટકી આપણે યુઝ કરી શકીએ છીએ અલ્ટ સાથે સી. અલ્ટ સાથે સી કર્યા બાદ અહીંથી આપણે એડ કરી લઈએ કે Shine S P bike. Shine S P બાઇકમાં એન્ટર કરીએ છીએ તો અંડરમાં ગ્રુપ સિલેક્ટ કરવાનો ઓપ્શન આપણને પૂછવામાં આવે છે. તો જે બાઇક છે એ કોના અંડરમાં જશે? તો બાઇક છે આપણી સ્થિર મિલકત ગણાશે. તો અહીંથી આપણે ગ્રુપ સિલેક્ટ કરીશું ફિક્સ એસેટ્સ. આ જે પણ લેજર છે તેને આપણે સેવ કરી લઈએ. હવે બાઇકની આપણે ધંધામાં જે અમાઉન્ટ છે, જે રકમ છે કેટલી બતાવવાની છે? તો બાઇક બતાવવાનું છે આપણે એંશી હજાર પાંચસોનું. તો આપણે એમાઉન્ટ એડ કરીશું એંશી હજાર પાંચસો. હવે આપણે પૈસાની ચુકવણી પણ કરી છે, તો કેશ આપણા ધંધામાંથી જવાની છે, તો કેશ એકાઉન્ટ ક્રેડિટ એટલે કે જમા થવાનું છે. તો અહીંથી સીઆરમાં આપણે એકાઉન્ટ સિલેક્ટ કરીશું કેશનું. હવે કેશ પૂરેપૂરી એંશી હજાર પાંચસો ચૂકવી નથી. જો પૂરેપૂરી એંશી હજાર પાંચસો ચૂકવી હોત તો આપણે લોનની કોઈ પ્રોબ્લેમ હોત જ નહીં, એટલે કે લોન કરવાની થાત જ નહીં અને લોનની એન્ટ્રી પણ લેવાની આવત નહીં. પરંતુ આપણે ચુકવણી અધૂરી કરી છે, તો બાકીના પૈસાની એટલા માટે આપણે લોન કરેલી છે. તો ચુકવણી કેટલાની કરેલી છે? તો રોકડ ચુકવણી કરેલી છે પાંત્રીસ હજાર ને પાંચસોની. હવે કે અત્યારે જે પિસ્તાલીસ હજાર રૂપિયા આપવાના બાકી છે તો કોને આપવાના બાકી છે? તો હાલ તો પૈસા અત્યારે આપવાના બાકી છે પ્રભા હોન્ડાને. તો અહીંથી સીઆરમાં આપણે દેવું બતાવવાનું રહેશે કોનું? તો કે પ્રભા હોન્ડાનું. તો એનું પણ આપણે અહીંથી લેઝર ક્રિએટ કરી દઈશું કે પ્રભા હોન્ડા. તો પ્રભા હોન્ડાની અંદર આપણે અંડરમાં ગ્રુપ લેવાનું આવશે. પ્રભા હોન્ડાની અંડરમાં આપણે ગ્રુપ અત્યારે સિલેક્ટ કરીશું સન્ડ્રી ક્રેડિટર્સ. કેમ? તો કે એનું ખાતું અત્યારે લેણદાર તરીકેનું બનશે, આપણે એને પૈસા આપવાના બાકી છે.
અત્યારે એમને પિસ્તાલીસ હજાર રૂપિયા જે ચૂકવવાના બાકી છે તે પ્રભા હોન્ડાના છે, એટલા માટે એના અંડરમાં ગ્રુપ સિલેક્ટ કરીશું સન્ડ્રી ક્રેડિટર્સ. એમનું જે પણ એડ્રેસ ને જે પણ વિગત જરૂરી હોય તે તમારે ફિલ કરવાની રહેશે. ત્યારબાદ આ લેઝરને સેવ કરી લઈએ. તમે અત્યારે જોઈ શકો છો કે આની અંદર આપણે શાઇન એસપી બાઇકનું કરંટ બેલેન્સ બતાવે છે એંશી હજાર પાંચસો ડીઆર બેલેન્સ, એટલે કે ધંધામાં પડ્યું છે. જ્યારે કેશ અકાઉન્ટનું બેલેન્સ જે પણ બતાવે છે ડીઆર, આપણી પાસે ટોટલ મૂડી ત્રણ લાખની હતી, એમાંથી આપણે પાંત્રીસ પાંચસો ચૂકવ્યા છે, તો આપણે કે બે લાખ ને ચોસઠ હજાર રૂપિયા કેશ બતાવે છે. પ્રભા હોન્ડાનો અત્યારે પિસ્તાલીસ હજારનો હિસાબ બાકી છે, સીઆર બેલેન્સ એટલે કે ધંધાનું દેવું બતાવે છે. આ એન્ટ્રી થઈ ગઈ આપણે કે બાઇક ખરીદ્યું છે, પૈસા અડધા રોકડમાં ચૂકવ્યા છે અને બાકીના પૈસા ચૂકવવાના બાકી છે. અત્યારે પિસ્તાલીસ હજારનો હિસાબ બાકી છે, કોનો છે? તો કે પ્રભા હોન્ડાનો બાકી છે. હવે કે પ્રભા હોન્ડા આપણને બાઇક ક્યારે આપશે? તો કે જ્યારે પ્રભા હોન્ડાને એને પિસ્તાલીસ હજારની રકમ મળી જશે ત્યારે. તો તેના માટે આપણે શું કરેલ છે? તો તે પિસ્તાલીસ હજારની રકમની ચૂકવણી પ્રભા હોન્ડાને કરવા માટે આપણે એચડીએફસી બેંકમાંથી પિસ્તાલીસ હજારની લોન કરી. તો મારા વતીના પિસ્તાલીસ હજાર રૂપિયા એચડીએફસી બેંક કોને આપી દેશે? તો કે પ્રભા હોન્ડાને આપી દેશે. તો આપણે કે લોન ચાલો અપ્રુવ થઈ ગઈ, લોન પ્રોપરલી થઈ ગઈ, તો એચડીએફસી બેંક જે છે તેને પ્રભા હોન્ડાને પૈસાની ચૂકવણી કરી. તો આપણા ધંધામાં હવે પ્રભા હોન્ડાનું બેલેન્સ થઈ જશે ઝીરો, એટલે કે તેની ચૂકવણી જે હતી તે ક્લિયર થઈ જશે અને આપણે હવે પૈસા ચૂકવવાના બાકી રહેશે એચડીએફસી બેંક. એટલે કે અત્યારે મારા પૈસાની જે કબૂલાત હતી તે એચડીએફસી બેંકે કરેલી છે, તો એક હવાલો આપવાનો થશે. તો તેની એન્ટ્રી આપવા માટે અહીંથી આપણે એફ સેવન વાઉચર એટલે કે જર્નલ વાઉચરનો ઉપયોગ કરીશું. હવે કે જે પૈસા લેનાર છે તે કોણ છે? તો પૈસા લેનાર છે પ્રભા હોન્ડા. તો અહીંથી લેનારનું અકાઉન્ટ ડેબિટ એટલે કે ઉધારમાં થશે. તો અહીંથી પ્રભા હોન્ડાનું એકાઉન્ટ સિલેક્ટ કરીશું. કેટલા પૈસા લેનાર છે? તો કે પિસ્તાલીસ હજાર. તો આપણે પિસ્તાલીસ હજારની અમાઉન્ટ એડ કરીશું. હવે આમને જે પિસ્તાલીસ હજાર આપનાર કોણ છે? તો આમને પિસ્તાલીસ હજાર આપનાર છે એચડીએફસી બેંક. તો અહીંથી આપણે એનું લેઝર ક્રિએટ કરીશું કે એચડીએફસી બેંક. હવે એચડીએફસી બેંક છે તેનું ખાતું આપણે લોન માટે બનાવી રહ્યા છીએ, તો આપણે નામ એડ કરીશું એચડીએફસી બેંક લોન એકાઉન્ટ, કે આ જે ખાતું બનાવ્યું છે તે લોન ખાતું છે, આપણે બેંકનું ખાતું નથી. ત્યારબાદ તેના અંડરમાં ગ્રુપ, તો અહીંથી આપણે એના અંડરમાં ગ્રુપ સિલેક્ટ કરીશું સિક્યોર લોન, કે એચડીએફસી બેંકનું જે ખાતું બનાવ્યું છે ધંધામાં શાના માટે? તો સિક્યોરિટી વાળી જે આપણે એમની પાસેથી લોન લીધેલી છે તેના માટે આપણે એચડીએફસી બેંકનું ખાતું બનાવેલું છે. સિક્યોર લોન એટલે કે સુરક્ષિત લોન. સુરક્ષિત લોન કોને કહેવાશે? કે તમે કોઈ પ્રોપર્ટી સામે કોઈ લોન લો છો ધંધાની અંદર, તો તે લોન તમારી સિક્યોર લોન ગણાશે, કે તમે ઇન ફ્યુચર ભવિષ્યની અંદર એ જે પેમેન્ટ છે તેની ચૂકવણી નથી કરતા, તો જે પણ તમારી મિલકત છે તે મિલકતની ઉપર કબજો કોનો રહેશે? તો કે જે તે ફાઇનાન્સ કે જે તે બેંક હશે તેનો કબજો રહેશે. બેંકનું જે પણ એડ્રેસ ને જે પણ જરૂરી વિગત હોય એ આપણે એડ કરવાની રહેશે. બેંકના લેઝરને આપણે સેવ કરી લઈએ.
તમે જોઈ શકો છો કે અહીં પ્રભા હોન્ડાનું ખાતું જે પિસ્તાલીસ હજારથી ક્રેડિટ બતાવતું હતું તેને આપણે પિસ્તાલીસ હજારથી ડેબિટ કરી લીધું, તો તેનું બેલેન્સ ધંધામાં થઈ ગયું ઝીરો. એટલે કે પ્રભા હોન્ડા આપણી પાસે હવે કશું માગતું નથી, કે એનો હિસાબ જે પિસ્તાલીસ હજારનો બાકી હતો તે ક્લિયર થઈ ગયો. પણ કેવી રીતે ક્લિયર થયો છે? તો એચડીએફસી બેંકમાંથી આપણે લોન કરી તો એચડીએફસી બેંકે મારા વતીના પૈસા પ્રભા હોન્ડાને ચૂકવ્યા છે, ત્યારે એનો હિસાબ ઝીરો થયો છે. હવે તમે જોઈ શકો છો કે આપણા ધંધામાં દેવું કોનું બાકી છે? તો એચડીએફસી બેંકનું જોઈ શકો છો તમે કે કરંટ બેલેન્સ પિસ્તાલીસ હજાર બતાવે છે કે પિસ્તાલીસ હજારનું એનું દેવું છે. હવે પિસ્તાલીસ હજાર તો એની મૂળ રકમ લોન છે, બાકી એના ઉપર જે પણ ઇન્ટરેસ્ટ લાગતું હશે તે ઇન્ટરેસ્ટ સાથે આપણે એન્ટ્રી આપવાની થશે. તો આ એન્ટ્રીને ચાલો આપણે સેવ કરી લઈએ. હવે લોન થઈ ગઈ, પેમેન્ટ પ્રભા હોન્ડાને ક્લિયર થઈ ગયું, એચડીએફસી બેંકમાંથી લોન થઈ ગઈ, બાઇક આપણને મળી ગયું. હવે દર મહિનાની જે પણ તારીખ આવતી હોય તે તારીખે આપણે હપ્તાની ચૂકવણી કરવાની થશે. હપ્તાની તારીખ આપણે જોઈ લઈએ ડેટાની અંદર કે દર મહિને આપણે પહેલી તારીખે હપ્તાની ચૂકવણી કરવાની છે. તમે જોઈ શકો છો કે આપણે કે અહીંથી આ જે ડેટામાં વિગત આપેલી છે કે બાર હપ્તા કરેલ છે, દર મહિને પાંચ હજારનો હપ્તો રાખેલ છે, તે તો આપણી ઇન્ફોર્મેશન માટે છે. હવે તો કે આપણે બાઇક મળી ગયું છે, હવે આપણે દર મહિને જે પણ હપ્તો હશે તેની ચૂકવણી કરવાની થશે. હપ્તો છે તે ઓટો ડેબિટ છે કે આપણા બેંક અકાઉન્ટમાંથી કટ થશે. આપણે જુઓ આગળ કે એક છ ના રોજ એન્ટ્રી આપેલી છે કે એચડીએફસી બેંકને હપ્તાની ચૂકવણી કરી, કે પહેલી તારીખ જ્યારે પણ થઈ ત્યારે એચડીએફસી બેંકે મારા ખાતામાંથી પાંચ હજાર રૂપિયા જે છે તે કટ કરી નાખ્યા હશે હપ્તા સ્વરૂપે. તો આપણે એની એન્ટ્રી આપવાની થશે. તો હપ્તાની ચૂકવણી થઈ છે તો ચૂકવણી માટે આપણે ટેલીમાં વાઉચર યુઝ કરીશું પેમેન્ટનું. આપણે ચૂકવણી કોને કરી છે? તો આપણે ચૂકવણી કરી છે એચડીએફસી બેંકને. તો એચડીએફસી બેંક લેનાર છે તો તેનું ખાતું ડેબિટ થશે. તો ડેબિટમાં આપણે લેજર સિલેક્ટ કરીશું એચડીએફસી બેંકનું. હવે એચડીએફસી બેંકને હપ્તાની ચૂકવણી કરી છે કેટલાની? તો કે પાંચ હજારની. આપણે ચાલો કે પાંચ હજાર રૂપિયા અમાઉન્ટ લઈએ. તમે જોઈ શકો છો કે એચડીએફસી બેંકનું જે પિસ્તાલીસ હજારનું પેમેન્ટ બાકી હતું તે હવે ચાલીસ હજારનું બાકી છે. હવે ચાલીસ હજાર ભાગ્યા આપણે પાંચ હજાર કરીએ છીએ તો આપણે કે આઠ મહિનામાં તો આનું પેમેન્ટ ક્લિયર થઈ જશે, એટલે ટોટલ નવ મહિનામાં તો આનું પેમેન્ટ ઝીરો થઈ જશે. પરંતુ કે એચડીએફસી બેંકની જે લોન છે તેની લોન બાર મહિનામાં ઝીરો થશે, કે આપણે બાર હપ્તા કરેલા છે. તો અહીંથી આપણે જોઈ શકીએ છીએ કે આગળ ડેટામાં હતો કે અહીંથી જે પણ હપ્તો ચૂકવાય છે તેમાં કે એની મૂળ રકમમાંથી સાડત્રીસો ને પચાસ જ ચૂકવાય છે. બારસો ને પચાસ રૂપિયા શું ચૂકવવામાં આવે છે? તો બારસો ને પચાસ રૂપિયા દર મહિને વ્યાજ ચૂકવવામાં આવે છે. આપણે કે જે એચડીએફસી બેંક છે તેની જે પિસ્તાલીસ હજારની રકમ છે તેમાંથી દર મહિને આપણે રકમ ઓછી થશે સાડત્રીસો ને પચાસ રૂપિયા. તો આપણે અહીંથી એન્ટ્રી લેવાની થશે સાડત્રીસો ને પચાસ રૂપિયાની. ત્યારબાદ એન્ટર કરીશું.
હવે ડીઆરમાં આપણે એક બીજું પણ લેજર સિલેક્ટ કરવાનું આવશે, તો અહીં નીચે સીઆરની જગ્યાએ આપણે ડીઆર કરી લઈએ. કોનું ખાતું બનશે? તો કે આપણે જે દર મહિને વ્યાજ લાગે છે તે વ્યાજનું પણ ખાતું બનાવવું પડશે. તો અહીંથી લેજર બનાવવા માટે અલ્ટ સી, અહીં આપણે ખાતું બનાવીશું ઇન્ટરેસ્ટ ઓન બાઇક લોન, કે આપણું જે બાઇક લોનનું ઇન્ટરેસ્ટ છે તેની આપણે એન્ટ્રી આપવાની થશે કે કેટલું ઇન્ટરેસ્ટ લાગ્યું છે. હવે આ જે ઇન્ટરેસ્ટ છે તે ધંધા માટે વધારાની જાવક છે, તો તેના માટે આપણે ગ્રુપ સિલેક્ટ કરીશું ઇનડાયરેક્ટ એક્સપેન્સ, એટલે કે ધંધા માટે વધારાની જાવક છે. ત્યારબાદ આ લેઝરને સેવ કરી લઈએ. ઇન્ટરેસ્ટ કેટલું લાગે છે દર મહિને? તો ઇન્ટરેસ્ટ લાગ્યું છે બારસો ને પચાસ રૂપિયા. એમ કરીને ટોટલ રકમની ચૂકવણી થઈ છે પાંચ હજાર રૂપિયા. હવે કે આ જે પેમેન્ટ કેવી રીતે ચૂકવાયું છે? જો હપ્તો આપણે કેશમાં ચૂકવતા હોઈએ તો કેશના અકાઉન્ટને સિલેક્ટ કરીશું, પરંતુ અત્યારે મારો જે હપ્તો છે તે બેંકમાંથી કટ થયેલો છે. મારે ખાતું છે એક્સિસ બેંકમાં, તો અહીંથી લેજર સિલેક્ટ કરીશું આપણે એક્સિસ બેંકનું. એક્સિસ બેંકમાંથી ટોટલ ચૂકવણી થયેલી છે પાંચ હજારની. પાંચ હજારનો હપ્તો ચૂકવાયો છે, જેમાં એચડીએફસી બેંકની જે લોન છે તેની મૂળ રકમમાંથી સાડત્રીસો ને પચાસ ચૂકવાયા છે, જ્યારે જે બાઇકનું જે ઇન્ટરેસ્ટ લાગે છે દર મહિને લોનનું તેની રકમ છે બારસો ને પચાસ. એમ કરીને આપણે દર મહિને હપ્તાની પાંચ હજારની ચૂકવણી કરીએ છીએ. આ જે હપ્તો ચૂકવાયો છે કયા મંથમાં? તો આ હપ્તો ચૂકવાયો છે એક છ માં. એક છ માં હપ્તાની ચૂકવણી થઈ ગઈ. ત્યારબાદ આગળ જોઈ લઈએ ડેટાની અંદર કે શું વિગત આપેલી છે. તો આગળ તમે જોઈ શકો છો કે હપ્તાની ચૂકવણી કરવાની હતી એક સાતે, પરંતુ આપણે ચૂકવણી કરેલી છે બે સાતે, એટલે કે હપ્તો આપણો બાઉન્સ થયેલો છે. આગળ આપણે ડેટામાં જોયું હતું કે જો હપ્તો બાઉન્સ થાય છે તો પાંચસો રૂપિયા પેનલ્ટી રાખેલ છે. તો આપણે કે બે તારીખે જો હપ્તાની ચૂકવણી કરી હશે તો પાંચસો રૂપિયા પેનલ્ટી સાથે ચૂકવણી કરી હશે. તો આપણે ચાલો કે અત્યારે જે બે તારીખે હપ્તો ચૂકવ્યો છે તે રોકડમાં ચૂકવ્યો અને પાંચસો રૂપિયા પેનલ્ટી સાથે ચૂકવ્યો છે. તો અહીંથી આપણે કે ટેલીમાં એન્ટર થઈ જઈએ. અહીંથી ડેટ માટે એફ ટુ યુઝ કરી લઈએ અને ડેટ કરી લઈએ બે સાત. હપ્તાની ચૂકવણી કરી છે તો એન્ટ્રી આપણે પેમેન્ટમાં જ લેવાની થશે. કોને ચૂકવણી કરી છે? તો એચડીએફસી બેંકને ચૂકવણી કરી છે. એની મૂળ રકમ કેટલી ચૂકવી છે? તો કે સાડત્રીસો ને પચાસ ચૂકવી છે. ત્યારબાદ ફરીથી ડીઆરમાં બીજું લેજર સિલેક્ટ કરીશું. કોનું? તો કે આપણે ઇન્ટરેસ્ટનું. ઇન્ટરેસ્ટ કેટલું લાગ્યું છે? બારસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ આ મહિના દરમિયાન પેનલ્ટી પણ લાગી છે, તો પેનલ્ટી પણ આપણા માટે વધારાની જ આવક જ છે, તો તેનું અકાઉન્ટ પણ આપણે ડેબિટમાં સિલેક્ટ કરીશું. ડેબિટમાં આપણે નવું લેજર બનાવીશું અલ્ટ સી ના આધારે. અહીંથી લેજર બનાવીશું આપણે કે પેનલ્ટી. પેનલ્ટીના અંડરમાં ગ્રુપ સિલેક્ટ કરીશું ઇનડાયરેક્ટ એક્સપેન્સ. કેમ? તો કે પેનલ્ટી એ ધંધા માટે વધારાની જ આવક ગણાશે. ઇનડાયરેક્ટ એક્સપેન્સ ગ્રુપ સિલેક્ટ કર્યા બાદ આગળ વધીએ. પેનલ્ટી કેટલી લાગેલી છે? તો કે પાંચસો રૂપિયા લાગેલી છે. અને હપ્તાની ચૂકવણી જો તમે બેંક થ્રુ કરી હોય તો બેંકનું લેજર સિલેક્ટ કરો, જ્યારે કેશમાં ચૂકવણી કરી હોય તો કેશના લેજરને સિલેક્ટ કરો. આપણે ચાલો કે હપ્તાની ચૂકવણી કેશમાં કરેલી છે તો કેશનું અકાઉન્ટ સિલેક્ટ કરીશું. તમે જોઈ શકો છો કે તમારા ધંધામાંથી કેશની ચૂકવણી થયેલી છે પંચાવનસો રૂપિયા, જેમાં બાઇક લોનની અમાઉન્ટ જે પણ હતી એ અહીંથી કે જે પણ ઇન્ટરેસ્ટની અમાઉન્ટ હતી અને આ મહિના દરમિયાન પેનલ્ટી પણ લાગી છે, તેમ કરીને ચૂકવણી પંચાવનસોની થયેલી છે.
આ એન્ટ્રીને ચાલો આપણે એક્સેપ્ટ કરી લઈએ. ત્યારબાદ ડેટામાં આગળ જોઈ લઈએ કે નેક્સ્ટ મંથમાં આગળના મહિનામાં આપણે ચૂકવણી કરી છે એક આઠે, તો આપણે કે હપ્તો ચૂકવાયો હશે એક આઠના રોજ. હપ્તાની ચૂકવણી કરી છે, રેગ્યુલર ડેટના ચૂકવ્યો છે એટલે પેનલ્ટી લાગશે નહીં. તો જે પેમેન્ટમાં એન્ટ્રી આપણે જે નોર્મલ આપીએ છીએ એચડીએફસી બેંક સાડત્રીસો પચાસ એની મૂળ રકમ. ફરી ડીઆરમાં લેઝર સિલેક્ટ કરીશું ઇન્ટરેસ્ટનું, એમાં આપણે રકમ એડ કરીશું બારસો ને પચાસ રૂપિયા. પેમેન્ટ આપણે એક્સિસ બેંકમાંથી ચૂકવાયું છે તો એક્સિસ બેંકના લેઝરને સિલેક્ટ કરીશું. ટોટલ અમાઉન્ટ ચૂકવાયેલી છે પાંચ હજાર રૂપિયા. હવે જ્યાં સુધી આપણે પેમેન્ટ આનું ક્લિયર ના થાય, એટલે કે લોન ક્લિયર ના થાય, ત્યાં સુધી દર મહિને આપણે આ એન્ટ્રી આપવાની થશે. હવે આપણને ખબર છે કે દર મહિને આપણે આ એન્ટ્રી આપીએ છીએ, તો આપણે જો એન્ટ્રીને વારે ઘડીએ પાડવા ના જવું હોય તો એન્ટ્રીને આપણે ડુપ્લિકેટ પણ બનાવી શકીએ છીએ. તો એન્ટ્રીને ડુપ્લિકેટ કેવી રીતે બનાવી શકાય તો સમજી લઈએ. તો અહીંથી આપણે બેક નીકળી જઈએ. એન્ટ્રી આગળની જે પણ આપેલી હશે તે આપણને ડે બુકમાં શો થવાની છે, તો ડે બુકના ઓપ્શનમાં આપણે એન્ટર થઈશું. એક ઓગસ્ટના રોજ તમે જોઈ શકો છો કે એન્ટ્રી આપણે આપેલી છે. હવે જો તમે આ એન્ટ્રીને ડુપ્લિકેટ બનાવવા માંગતા હોય તો તમને નીચેના ભાગે તમે જોઈ શકો છો કે તમને ડુપ્લિકેટ વાઉચરની એક શોર્ટકટ કી આપેલી છે. આપણે આગળના વિડીયોમાં સમજી ગયેલા હતા કે કોઈ પણ અક્ષરની નીચે તમને જો બે લાઈન જોવા મળે છે તો એ શોર્ટકટ કી હંમેશા કંટ્રોલ સાથે યુઝ કરીશું. જ્યારે એક લાઈન જોવા મળે છે તો આપણે તેને અલ્ટ સાથે ઉપયોગમાં લઈશું. એ ડુપ્લિકેટ વાઉચરની બાજુમાં નંબર બે લખેલ છે અને તેની નીચે એક અંડરલાઈન આપેલ છે, એટલે કે ડુપ્લિકેટ વાઉચર એટલે કે ડુપ્લિકેટ એન્ટ્રી કરવા માટે આપણે શોર્ટકટ કી યુઝ કરીશું અલ્ટ સાથે બે નંબર. તો અહીંથી આપણે આ એન્ટ્રી એક આઠમાં છે, એક નવના રોજ મેં હપ્તાની ચૂકવણી કરી છે અને એક આઠમાં જે પ્રમાણે એન્ટ્રી છે એ જ મુજબ મારે એન્ટ્રી આપવાની છે. તો એન્ટ્રી બીજી વાર ના પાડવી હોય તો આ એન્ટ્રીને આપણે ડુપ્લિકેટ પણ બનાવી શકીએ છીએ. ડુપ્લિકેટ બનાવવા માટે આપણે શોર્ટકટ કી ઉપયોગમાં લઈશું અલ્ટ સાથે બે નંબર. અલ્ટ સાથે બે નંબર કરીએ છીએ. તમે જોઈ શકો છો કે ઉપરના ભાગે આપણને ડિસ્પ્લે જોવા મળે છે કે એકાઉન્ટિંગ વાઉચર ક્રિએશન, પણ કૌંસમાં તમને ડુપ્લિકેશનનો ઓપ્શન પણ જોવા મળે છે કે ડુપ્લિકેશન એટલે કે આ એન્ટ્રી ડુપ્લિકેટ બનાવી રહ્યા છીએ. અહીંથી ખાલી આપણે ડેટ બદલવાની થશે કે ડેટ મારે આપવાની છે એક નવ, તો એક નવના રોજ આપણે એન્ટ્રી લઈ લઈએ અને એન્ટ્રીને સેવ કરવા માટે કંટ્રોલ એ કરી લઈએ. અહીંથી મારે રિપોર્ટ ચેક કરવો છે એક ચારથી માંડીને એક નવ સુધીનો, તો અહીંથી અલ્ટ એફ ટુ ના આધારે હું ડેટ એડ કરીશ કે એક ચારથી માંડીને મારે એન્ટ્રી ચેક કરવી છે એક નવ સુધીની. તો અહીંથી તમે જોઈ શકો છો કે એક ચારથી માંડીને એક નવ સુધીમાં જેટલી પણ એન્ટ્રી તમારા ધંધામાં આપેલી હશે તે એન્ટ્રીઓ આપણને શો થવાની છે. આ બધી એન્ટ્રી તમે જોઈ શકો છો કે આપણે ધંધામાં આપેલી છે. હવે ચાલો કે દસમા મહિના દરમિયાન મેં કે જે ચૂકવણી કરી છે હપ્તાની તે બે તારીખે કરેલી છે, તો અહીંથી મારે પેનલ્ટી વાળી એન્ટ્રી આપવાની થશે. તો જે પણ પેનલ્ટી વાળી એન્ટ્રી છે તે એન્ટ્રી ઉપર જઈશું આપણે અને આગળ જે પ્રમાણે ડુપ્લિકેટ કરવા માટે અલ્ટ સાથે બે નંબરનો આપણે યુઝ કર્યો હતો એવી જ રીતે અહીંથી પણ અલ્ટ સાથે બે નંબર ઉપયોગમાં લઈશું આપણે. તમે જોઈ શકો છો કે ડુપ્લિકેશન ડિસ્પ્લે જોવા મળે છે. અહીંથી આપણે ડેટ ચેન્જ કરી લઈએ કે બે દસ, બે દસ આપીને અહીંથી કંટ્રોલ એ કરી લઈએ તો એન્ટ્રી આપણે એક્સેપ્ટ થઈ જશે.
હવે અહીંથી રિપોર્ટ ચેક કરી લઈએ. અલ્ટ એફ ટુના આધારે એક ચારથી માંડીને રિપોર્ટ મારે ચેક કરવો છે કે બે દસ સુધીનો, તો બે દસ સુધી જેટલી પણ એન્ટ્રી તમારી હશે ધંધાની અંદર, એટલી એન્ટ્રી આપણને શો થવાની છે. તો આજે આપણે શીખી ગયા કે ધંધાની અંદર કોઈ પણ મિલકત તમે વસાવો છો અને તે મિલકત ઉપર તમે લોન કરો છો, તો તે લોનની રકમ આપણે હપ્તે હપ્તે ચૂકવણી કરીએ છીએ, તો તેની હપ્તા મુજબ એન્ટ્રી કેવી રીતે આપવી તે એન્ટ્રીને આપણે સમજી ગયા. જો તમે ટેલીને લગતા આવા જ કન્ટેન્ટને શીખવા માંગતા હોય તો અમારી S I Computer Education Patan ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.